વિશ્વ રક્તદાન દિન નિમિત્તે ઝઘડીયા તાલુકાના મોટાસાંજા ગામ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વ રક્તદાન દિન નિમિત્તે ઝઘડીયા તાલુકાભરમાં વિવિધ સ્થળોએ રક્તદાન કેમ્પના આયોજન કરવામાં આવ્યા હતા જેમાં અલગ અલગ બ્લડ બેંકના સહયોગથી મોટા પાયે રક્તદાન થયું હતું ઝગડિયા તાલુકાના મોટા સાજા ગામ ખાતે મોટા સાજા ગ્રામ પંચાયત તથા આયુષ્માન આરોગ્ય મંદિરના સંયુક્ત ઉપક્રમે અને યુનિટી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ત્રીસ જેટલા બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચ

જેમાં આશરે ત્રીસ જેટલા બ્લડ યુનિટ એકત્ર કરવામાં આવનાર છે આજના આ કાર્યક્રમમાં ગ્રામજનોનો ખૂબ સારો સહકાર મળ્યો હતો રક્તદાન એ જ જીવનદાન પ્રયત્નમાં જોડાઓ અને જીવન બચાવોના સ્લોગન સાથે અમારો આજનો આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર